જો બાપુ, અમારે બે ભાઈઓનું ગામડામાં એક જ હેડે ખેતર છે અને વચલો ધોરિયો હોયારો પાણીનો જતો હતો જાય. આજ પાણી જતું હતું, હું સવારમાં વાડીએ ગયો તો મારા ભાઈના ખેતરમાં પાણી જતું હતું, પણ એક જગ્યાએ ફૂટી ગયું હતું. આ વાત બહુ ઝીણી છે. ફૂટી ગયું હતું ને એટલે મેં બંધ ન કર્યું. કાં મારે પાણતિયાને કહી દેવાની જરૂર હતી કે એ ભાઈ, અહીં પાણી ફૂટી ગયું, બંધ કરી દે, અને કાં મારે બંધ કરી દેવાની જરૂર હતી, પણ મેં બંધ ન કર્યું. એટલું મને હૃદયમાં થયું કે ભલે ને થોડું ઘણું મારું પીવાય છે ને, કાંઈ વાંધો નહીં, એટલી હું નીતિ ચૂકી ગયો છું, એટલે હું તમને નહીં જમાડી શકું. વિચાર કરો, એ માણસ કેટલો જાગ્રત છે જીવનની માલિપા, કે એના પરિવારો છે આપણા ધંધુસરની માલિપા, કે હું એટલી નીતિ ચૂકી ગયો છું, બાપુ હું તમને નહીં જમાડી શકું. આ હા હા, આ કેટલું સહન કરવું પડતું હશે, હે?